વાવ થરાદ જિલ્લાની રચના રાહ તાલુકામાં ખુશીનો માહોલ. નવનિર્મિત વાવ થરાદ જિલ્લાના શુભારંભ બાદ રાહ તાલુકા નાગરિકોમાં આનંદની લહેર દોડી ગઈ છે. જિલ્લા રચનાથી સ્થાનિક સ્તરે વહીવટી કચેરીઓ કાર્યરત થવાને કારણે પ્રજાજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાહ તાલુકાના નાગરિકોએ જણાવ્યું કે અત્યાર સુધીની નાના મોટા સરકારી કામકાજ માટે લાંબા અંતરે જવું પડતું હતું, પરંતુ હવે પોતાના તાલુકા અને જિલ્લામાં જ તાત્કાલિક સેવા મળી રહેશે. ખાસ કરીને ખેતી, કિસાન, શિક્ષણ, આરોગ્ય અને પાયાભૂત સુવિધાઓના વિકાસમાં રાહ તાલુકાને મોટો લાભ મળશે એવી આશા વ્યક્ત થઈ રહી છે. શુભારંભ પ્રસંગે તાલુકાના આગેવાનો, સામાજિક કાર્યકરો, સરકારી અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ એકબીજાને મીઠાઈ વહેંચી શુભકામનાઓ પાઠવી હતી. સ્થાનિક આગેવાનોનું માનવું છે કે નવા જિલ્લામાં રાહ તાલુકો વિકાસની નવી દિશા તરફ આગળ વધશે. તાલુકાના યુવાનો માટે રોજગારના અવસર વધશે, કૃષિ આધાર કેન્દ્રો તથા આરોગ્ય સેવાઓને મજબૂતી મળશે. જિલ્લા રચનાને રાહ તાલુકાના પ્રજાજનો ઐતિહાસિક ક્ષણ તરીકે માણી રહ્યા છે અને સમગ્ર તાલુકામાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે.